શું તમે જાણો છો કે સમુદ્રમાં સ્પર્મ વ્હેલમાંથી મળતી એક વસ્તુની 1 કિલોની કિંમત 1 કરોડ રૂપિયા સુધીની છે? જાણીને નવાઈ લાગશે, પરંતુ સ્પર્મ વ્હેલમાંથી મળતી આ જ વસ્તુ માટે માફિયાઓ બેફામ બન્યા છે. ઘણા લોકો તેને ખરીદવા માટે કરોડો ખર્ચે છે, પરંતુ આ ભારતમાં ગેરકાયદેસર છે અને ધરપકડ પણ થાય છે. તો શું છે કરોડોની વસ્તુ અને કેમ છે તેના ખરીદ વેચાણ પર પ્રતિબંધ? જુઓ આ રિપોર્ટમાં.
સ્પર્મ વ્હેલના એમ્બર ગ્રીસ માથે કેમ પડાપડી? 1 કિલો એમ્બર ગ્રીસનો ભાવ 1 કરોડ રૂપિયા કેમ? ભારતમાં એમ્બર ગ્રીસના ખરીદ વેચાણ પર કેમ પ્રતિબંધ? ઘણીવાર તમે જોયું હશે કે એમ્બર ગ્રીસ સાથે આરોપીની ધરપકડ કરવામાં આવતી હોય છે. 2 દિવસ પહેલા જ એમ્બર ગ્રીસ સાથે આરોપીઓ પકડાયા હતા, જેમાં પોલીસે 2 કરોડ 90 લાખ રૂપિયાનું એમ્બર ગ્રીસ કબજે કર્યું હતું. અમદાવાદ ગ્રામ્ય એસઓજીએ સ્પર્મ વ્હેલના એમ્બર ગ્રીસની હેરાફેરીનો પર્દાફાશ કર્યો હતો અને બે આરોપીઓ સકંજામાં આવ્યા હતા. ત્યારે આપને જણાવી દઈએ કે આખરે એમ્બર ગ્રીસ કેમ આટલું કિંમતી છે. ત્યારે સૌ પ્રથમ તો આપને જણાવી દઈએ કે સ્પર્મ વ્હેલની ઉલટીને એમ્બર ગ્રીસ કહેવાય છે. તો હવે એમ્બર ગ્રીસને લઈને અમે તપાસ શરૂ કરી, તેમજ એમ્બર ગ્રીસ કેમ આટલું મોંઘું છે તેને લઈને વાઇલ્ડ લાઇફ એક્સપર્ટ રિશિત શ્રોફનો સંપર્ક કર્યો. ત્યારે તેમણે સૌપ્રથમ તો એ જણાવ્યું કે એમ્બર ગ્રીસ કેવી રીતે બને છે.
સ્પર્મ વેલ નામની એક વેલની પ્રજાતિ છે, જે સૌથી મોટી ટૂથેડ વેલ છે, એટલે દાંતવાળી સૌથી મોટી વેલ એ સ્પર્મ વેલ. અને એનો ખોરાક છે સ્ક્વીડ કરીને એક ઓક્ટોપસ જેવું પ્રાણી. એ જ્યારે સ્ક્વીડ ખાય છે ત્યારે એને આખું પચાવી તો નાખે છે, પણ એ પાચન ક્રિયામાં એ સ્ક્વીડની ચાંચ એક બોની સબસ્ટન્સ હોય છે, એ પચાવી નથી શકતું. એટલા માટે એના ઉપર એક વેક્સ જેવું કોટિંગ કવર થતું જાય છે અને એટલી બધી માત્રામાં સ્ક્વીડ ખાતું હોય છે કે એનો જથ્થો મોટો થાય છે. અને જ્યારે આ કિલો 2 કિલો કે અમુક એક સાઇઝે પહોંચે છે ત્યારે એને ડિસ્કાર્ડ કરે છે, ક્યાં તો વોમિટના ફોર્મમાં, ક્યાં પાછળથી, અને એ પછી દરિયામાં તર્યા કરે છે. જેના હાથમાં એ લાગે છે એ વેલની વોમિટ તરીકે ઓળખાય છે અને એને એમ્બર ગ્રીસ કહે છે. એ જ્યારે પહેલાં તમે એને લો છો ત્યારે એનામાંથી સખત વાસ આવતી હોય છે, પણ પછીથી થોડા ટાઈમ પછી જ્યારે સુકાતું જાય ત્યારે એમાંથી એક સારી સ્મેલ આવે છે અને પરફ્યુમ્સમાં ની ઇન્ડસ્ટ્રીમાં વપરાય છે. બેઝિકલી જેમ અથાણામાં આપણે પેલું પ્રિઝર્વેટિવ નાખીએ એમ આ એમ્બર ગ્રીસ જ્યારે પરફ્યુમમાં નંખાય છે ત્યારે એની સ્મેલ ઘણા લાંબા ટાઈમ સુધી રહે છે.
સ્પર્મ વ્હેલ વિશ્વનું સૌથી મોટું દાંતાળું વ્હેલ છે, જેની લંબાઈ 20 મીટર સુધી હોઈ શકે છે. તેનું માથું શરીરના એક તૃતીયાંશ ભાગ જેટલું હોય છે, જેમાં સ્પર્મેસેટી નામનું તેલ ભરાયેલું હોય છે. આ વ્હેલ 3000 મીટર સુધીના ઊંડાણમાં ડૂબકી મારી શકે છે અને એક કલાકથી વધુ સમય માટે શ્વાસને રોકી શકે છે. તેમનો આહાર મુખ્યત્વે જાયન્ટ સ્ક્વિડ પર આધારિત છે, જેને તેઓ ઊંડા સમુદ્રમાં શોધે છે અને તેમાંથી જ બને છે એમ્બર ગ્રીસ. તો હવે આપને જણાવી દઈએ કે આખરે એમ્બર ગ્રીસ પ્રતિબંધિત કેમ છે અને આટલું મોંઘું કેમ છે?
એ ઇન્ડિયન વાઇલ્ડ લાઈફ એક્ટની અંદર કવર્ડ છે અને શિડ્યુલ્સ એમાં આપેલા હોય છે, શિડ્યુલ 1, 2, 3, 4. શિડ્યુલ 1 એટલે સૌથી એન્ડેન્જર્ડ અને શિડ્યુલ 4, 5 એ બધા થોડા ઓછા, જે વધારે માત્રામાં જોવા મળતા હોય છે. તો વાઘ છે, દીપડો છે, અજગર છે, આ બધું શિડ્યુલ 1માં આવે. જ્યારે આ સ્પર્મ વેલ છે એને શિડ્યુલ 2માં છે, એટલે વલ્નરેબલના લિસ્ટમાં છે. ઇવન IUCN guidelines એટલે International Union of Conservation of Nature, એમાં પણ એ વલ્નરેબલ તરીકે એને દર્શાવેલ છે. એટલે એને મારવું, એના શરીરના કોઈ પણ અંગનું ટ્રેડિંગ કરવું કે એ બધું ગુનો બને છે. વેલ ક્યારે એ ઉલટી કરવાની છે કે ક્યારે એને એનો બહિષ્કાર એટલે એનામાંથી નીકળવાનું છે. એક તો મોટા દરિયામાં, ઓપન દરિયામાં તરતું હોય, તમારે એની પાછળ ફોલો કરીને જોઈને કેટલા વખતે તમારા હાથમાં લાગે છે, એટલા માટે કિંમતી હોય છે. પ્લસ એની જે આ જે છે સ્મેલ બહુ સ્ટ્રોંગ હોય છે, એટલે જે પરફ્યુમ કંપનીવાળા છે એ લોકો વધારે કિંમત આપીને લેતા હશે, કારણ કે એક તો ઓછી માત્રામાં મળે અને આટલો બધો લાંબો ટાઈમ સ્મેલ રહે એટલે બી એની કિંમત વધતી હોય છે.
આમ વ્હેલ એ વન્યજીવન સંરક્ષણ અધિનિયમ 1972 હેઠળ સુરક્ષિત પ્રજાતિ છે, માટે એમ્બર ગ્રીસના ખરીદ, વેચાણ અને વેપાર કે સંગ્રહખોરી ગેરકાયદેસર માનવામાં આવે છે. ઘણા આરોપીઓ આ જ કારણથી પોલીસ સકંજામાં આવતા હોય છે. Anita Patni, VTV news, Ahmedabad.